ઉમરગામ તાલુકામાં આજે મતદાન મથક પર લાંબી લાઈનો જોવા મળી હતી. ઉમરગામ તાલુકામાં યોજાયેલી સરપંચના ઇલેક્શનને લઈને મોટી સંખ્યામાં ગામના લોકો મતદાન કરવા પહોંચ્યા હતા. વરસાદનો મિજાજ સાથે મતદારોનો મિજાજ પણ જોવા મળ્યો હતો. સવારથી જ મતદાન કેન્દ્ર પર લાંબી લાઈનો જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો મત આપવા પહોંચ્યા હતા. 2થી 2.5 વર્ષના વહીવટદારના શાસન બાદ આવેલી આ સરપંચની ચૂંટણીને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામના લોકોને અટકતા વિકાસના કામોને વેગ મળશે. આ ઇલેક્શન બાદ સરપંચ જ્યારે ચૂંટાઈને આવશે ત્યારે ગામના લોકોના કામો ખૂબ આસાન અને સરળ થશે. પોતાના એક મતનું મહત્ત્વ સમજાવતા પગમાં વાગેલું હોવા છતાં ગોડીના સહારે મત આપવા પહોંચ્યા હતા મતદારો, જેને જોઈને ખરેખર મતનું મહત્ત્વ શું છે એ સમજી શકાય છે. પોતાનો એક મત પોતાના ગામનું ભવિષ્ય બદલી શકે છે. મતદાતાઓ મોટી સંખ્યામાં મતદાન કરવા પહોંચતા ઉમેદવારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઉમેદવારોએ પણ આ મતદારોની ખૂબ જ તારીફ કરી હતી અને મતદારોને ધન્યવાદ આપ્યા હતા. આ લોકશાહીનો પર્વ ભર વરસાદમાં પણ લોકોએ ખૂબ સારી રીતે ઉજવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો મત આપવા પહોંચ્યા હતા. નમસ્કાર, હું છું અનીશ, ગુજરાત કારોબારમાં આપનું સ્વાગત કરું છું. ઉમરગામ તાલુકામાં આજે મતદાનનો દિવસ છે. મોટી સંખ્યામાં મતદારો પોતાનો મત આપવા માટે સ્કૂલો પર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. હાલમાં ઉમરગામ તાલુકામાં મતદાન ચાલી રહ્યું છે. હાલે સાંજના 4:30 ઉપરનો સમય થઈ ગયો છે, પણ તેમ છતાં પણ મતદારોની લાઈન ઘટતી નથી. મોટી સંખ્યામાં અહીંયા મતદારો ઊભા રહીને પોતાનો મત આપી રહ્યા છે અને પોતાનો મતનો જે સારો એવો કહેવાય કે ઉપયોગ કરી રહ્યા છે. અને અહીંયા વરસાદનો માહોલ હોવા છતાં પણ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મત આપી રહ્યા છે. કેટલો ઉત્સાહ છે લોકોની અંદર, કેટલી એ લોકોને આજે ખુશી છે કે સરપંચની ઇલેક્શન આવી ગયેલું છે. થોડાક સમય પહેલા જે પ્રમાણે વહીવટદારનું શાસન ચાલી રહ્યું હતું, વહીવટદારમાં અધિકારીઓના કામ બી સારા થયેલા છે, પણ લોકોને જે પોતાની મનની વાત કહેવી હોય ને એ પોતાના સરપંચને, પોતાના સભ્યને જ કહી શકતા હોય છે. એ વાત અહીંયા લોકોમાં ફરી એકવાર લોકોમાં ઉત્સાહ છે કે ઇલેક્શન થશે અને અમારો મત, જે અમારો મત લેનાર છે એ અમારી સાથે ચૂંટાઈને આવશે, એ અમારા ગામના કામો કરશે. એ ઉત્સાહથી લોકો અત્યારે લાઈનમાં ઉભેલા છે. અહીંયા વાત કરીશું ગામના સ્થાનિકો સાથે અને એમની પાસેથી જાણવાની વિગત લેશું કે કેવી રીતનો માહોલ છે ગામની અંદર અને લોકો કઈ રીતે મતદાન કરવા માટે આવી રહ્યા છે.
આજે 22/6/2025ના રોજ જે ચૂંટણી યોજાઈ છે એમાં લોકો 3 વર્ષના વહીવટદાર શાસનથી વહીવટ શાસન એ કરતા હતા, તો આજે ચૂંટણીનો માહોલ જોઈને એ લોકોમાં ઉત્સાહ આવી ગયા અને હાલે લોકોને એવું છે કે અમારા જે પણ અટકેલા કામ હોય એ સંપૂર્ણ પૂર્ણ થશે એમ કરીને ઉત્સાહભરે આટલો વરસાદ હોવા છતાંય અહીંયા 100% વોટિંગ થાય એવું મને લાગે છે.
ઉમરગામ તાલુકાની 22 પંચાયતોમાં હાલ ચૂંટણીનો ખૂબ જ સારો માહોલ છે. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી અત્યાર સુધીમાં સંપન્ન થઈ છે અને અત્યાર સુધીમાં કોઈ પણ વિવાદ સર્જાયો નથી. ગામના સ્થાનિક છે, શું નામ છે આપનું?
દેવેન્દ્રભાઈ.
દેવેન્દ્રભાઈ, ઇલેક્શન છે, મોટી સંખ્યામાં લોકો અહીંયા મતદાન કરવા માટે આવી રહ્યા છે, શું કહેશો બાબત?
આ ટાઈમે જોવા જાય તો મતદાન ઘણું થશે. ગયા ટાઈમે 66%, 65% એવું પર્સન્ટેજ આવતું. અત્યારે એવું થાય છે કે 90-95 ઉપર મતદાન થશે અને બધા લોકો વરસાદના માહોલમાં પણ બધાએ બહુ ઇન્ટરેસ્ટ લીધો છે અને જોવા જાય તો બધા વરસાદમાં ઊભા રહીને પણ બધા લાઈનમાં ઊભા જ છે અત્યારે પણ, અને વધારે ઇન્ટરેસ્ટ લીધો છે બધાએ અને મતદાન એના લીધે જ મતદાન વધશે.
વરસાદનો માહોલ છે તેમ છતાં પણ લોકો આવેલા છે. મતદારોમાં ખુશીનો માહોલ છે અને મતદારો સારી રીતે અત્યારે મત કરી રહ્યા છે, મત આપી પણ રહ્યા છે. આપણે અહીંયા વાત કરીશું, જે જે લોકો ઉભેલા છે એ લોકો બધા જ મત આપવા માટે આવેલા છે. લોકોનો અભિપ્રાય પણ જાણે, લોકોમાં પણ ઘણો ખુશીનો માહોલ છે. હાલ આપણે ઉમરગામ તાલુકાની આ દ્રશ્યો બતાવી રહ્યા છે, લાંબા લાંબા લાઈનો જે લાગેલી છે, આ મત આપવા માટે આવેલા મતદારોની લાઈનો છે અને મતદારોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે કે એ લોકો આજે મત આપીને પોતાનો સરપંચ અને પોતાના ફળિયાનો સભ્ય ચૂનશે અને લોકોના જે કામ જે અટકતા છે, વિકાસના કામો જે અત્યાર સુધી અટવાયેલા હશે, લોકોના જે પણ કામો જે અટકેલા છે એના માટે કરીને લોકો અત્યારે ખુશીથી અહીંયા મત કરવા માટે આવેલા છે. હું છું Anish shekh, GUJARAT KAROBAR, ઉમરગામ.
કહેવાનું કે વરસાદનો પણ મિજાજ એટલો બધો જોરમાં છે અને મારા મતદારોનો પણ મિજાજ એટલો બધો જોરમાં છે કે વરસાદ છતાં પણ એટલી બધી અહીંયા લાઈનો લાગી છે અને મતદારો એટલા બધા ખુશ અને મતદાન કરવા માટે એટલા ઉત્સુક છે, એટલા માટે હું એમને મતદારોને ધન્યવાદ આપું છું. કારણ કે આટલો બધો વરસાદ હોવા છતાં પણ જ્યારે આખી લાઈન લાગી હોય, અત્યારે તો ઓછા છે, પરંતુ જ્યારે શરૂઆતમાં જ્યારે હતો ત્યારે અહીંયા સુધી લાઈન હતી, આખો ગ્રાઉન્ડ પેક હતું. એટલા મારા મતદારોને હું ધન્યવાદ આપું છું અને આવનારા દિવસોમાં પણ મતદારો એ જ મિજાજ રાખે અને એનો મતનો અધિકાર કરે એ આશાથી હું એમને ધન્યવાદ આપું છું. અને મારા કાર્યકર્તાઓ, મારા આગેવાનો, એમનો પણ હું ધન્યવાદ આપું છું, કારણ કે અત્યારે એકદમ શાંત વાતાવરણમાં અમારું સંબંધ થઈ રહ્યું છે, એટલા માટે એમનો હું ધન્યવાદ આપું છું. અને મારું ગામ આજે નહીં, વર્ષોથી શાંતપૂર્ણ રીતે મતદાન થાય છે અને કરે છે અને વ્યવસ્થિત અને થાય છે, એટલા માટે.
અત્યારે વરસાદનો માહોલ છે છતાંય લોકોએ ઉત્સાહથી વોટિંગ કર્યું છે અને સારું કર્યું છે. જે હજુ સમય થયો છે તો એ છતાં પણ લોકો હજુ આનંદથી ઉલ્લાસથી લોકો આવીને વોટિંગ કરતા છે.
અત્યારે અમારે ત્યાં 3-3.5 વર્ષથી વહીવટદાર શાસન ચાલતું હતું, જે લોકોનું કામ અટવાતું. અત્યારે હાલે લોકોને એવું લાગે છે કે સરપંચનું ઇલેક્શન છે અને અત્યારે બધા કામ સારા થાય એટલે ઉત્સાહભેરથી આટલા વરસાદના કારણે પણ 100% વોટિંગ થાય એવું મને લાગે છે.